D N T V, a leading local news channel of Vadodara.
વડોદરાના ગોત્રીના ઇસ્કોન મંદિરમાં ચોરી કરનાર આંતરરાજ્ય ચોરને પોલીસે ઝડપી પાડી તેની પાસેથી મુદ્દામાલને રિકવર કર્યો છે. વડોદરાના ગોત્રી રોડ પર આવેલ ઇસ્કોન મંદિરમાં રાધાશ્યામ સુંદર, ગૌર નીલાય અને જગન્નાથજી, બલદેવ અને સુભદ્રાજીની મૂર્તિઓ આવેલી છે. ભગવાન શ્યામ સુંદરનું સોનાનું કડું, સોનાની ત્રણ ચેઇન તથા ગાય, બાજોઠ, પલંગ જેવા ચાંદીના દાગીના મળી દોઢ લાખની ચોરી થઈ હતી. આ દરમિયાન પોલીસને માહિતી મળી હતી કે આરોપી ખાનગી ટ્રાવેલ્સની બસમાં મહારાષ્ટ્રના નાગપુર જવાનો છે, જેથી પોલીસે નાગપુર પોલીસનો સંપર્ક કર્યો હતો. આરોપી નાગપુર ઉતરતા જ પોલીસે તેને ઝડપી લીધો હતો. પોલીસે આરોપી સંતોષ ઉર્ફે અંતર્યામી પ્રેમાનંદ ઉર્ફે પ્રેમાદાસને પકડી પાડી ચોરીમાં ગયેલ દાગીના કબજે લીધા છે. પોલીસની તપાસમાં જાણવા મળ્યું હતું કે આરોપી સમગ્ર દેશમાં રેકી કરી મોટા મંદિરોમાંથી ચોરી કરે છે. તેની સામે નાગપુરમાં ત્રણ અને ગોવામાં એક ગુનો દાખલ થયો છે. આ ઉપરાંત તેણે કર્ણાટકના મૂડબીદરી ખાતે આવેલા સિદ્ધનાથ દર્શન મંદિર તથા આંધ્રપ્રદેશના શ્રી કાકુમલ ખાતે મંદિરમાંથી ચોરી કરી છે. આ ચોરીમાં તેની પાસેથી સાહીઠ મૂર્તિઓ કબજે કરવામાં આવી હતી. પોલીસે આરોપી પાસેથી કુલ વીસ લાખ તોતેર હજારનો મુદ્દામાલ કબજે કર્યો હતો.